ટાટા. પાર્સલ લેવા, પાર્સલ આવ્યું હતું. ખોલો પાર્સલ, હાલો. ગુડ મોર્નિંગ, જય માતાજી. સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. સરસ મજાના સુરત દાદા ઉગી ગયા છે સવાર સવારના. ત્યારે વાગ્યા છે 8 સવારમાં. ચકલીઓ નાસ્તો કરવા સવાર સવારમાં પહોંચી ગઈ છે. ધાબા ઉપરથી કંઈક આવું અમારું ગામ દેખાય છે સવારમાં. રિયાન્સી બેન જોવે છે. રિયાન્સુ, ગુડ મોર્નિંગ કહી દે. ગુડ મોર્નિંગ કે. એને તો અત્યારમાં પતંગ ચગાવી છે નહીં રિયાન્સુ? પતંગ ચગાવી છે. જો પતંગ ચગાવે છે. પતંગ ચગાવે, દોરો હલવાય છે. આપણે જવાનું છે ખેતર. તારમાં ધાબા ઉપર રિયાન્સીબેન પતંગ ચગાવે છે. વાડીએ તો બે કામ ભેગા થઈ ગયા છે, ત્યારે જવું પડશે વાડીએ. ઘઉંમાં પાણી વારવાનું છે અને જીરામાં દવા પણ છાંટવાની છે, એટલે વાડીએ જવું જોઈએ. રિયાન્સીબેન રમે છે. રિયાન્સી, ટાટા કયો, ટાટા ટાટા કયો, ટાટા ટાટા કયો.
હા, પેલા આ હે ને.
પહોંચી ગયા છીએ વાડીએ. આપણે પહેલાં એક જ કામ કરવાનું વાડીએ પહોંચીને તમને બતાવું.
આ આપણે એક ઝાટકો બંધ કરી દેવાનો. ખાલી ખોટા ખાલી ખોટા અડી જાવી અને આંધા બાંધા ઢીલા થઈ જાય, એના કરતાં આપણે પહેલાં એ એક જ કામ કરવાનું. હવે આપણે ઘવમા પાણી ચાલુ કરવાનું છે. હવે પાણી ચાલુ કરવું જોઈએ. આપણે દવાનું ડબલું લઈ આવ્યા હતા, આમાં નાખી દીધી છે 3 લીટર એક ટાઈમમાં. મોટા ભાઈ આગળ જીરામાં દવા છાંટે છે. આ છે જીરું આપણું.
એમાં પાણી ભરી લીધું છે, દવા બનાવી નાખી છે. દવાનું નામ છે ઉલાલા. શેના માટેની દવા છાંટી રહ્યા છે બતાવું થોડુંક તમને. અહીંયા હશે તો બતાવું કયો રોગ છે, તમને ખબર પડે. જો મિત્ર, આમાં દેખાય છે તમને, કેમેરામાં બરોબર દેખાતું નહીં, દેખાય છે. આમાં ગળો મચ્છી આવી ગઈ છે, મચ્છીના કારણે દવા છાંટવી પડે છે. અહીંયા પણ છે, જો આમાં દેખાતી હોય, એટલા માટે આપણે દવા છાંટી છે. અત્યારે તો બહુ છે નહીં, કોક કોક જગ્યાએ દેખાય છે, પણ વહેલા હાર છાંટી દઈએ તો સારું. વધારે થઈ ગયા તો જીરામાં વધવામાં કેવરાવે. 12, 12:30 જેવું થયું છે. હવે જવું જોઈએ ઘરે, પેટનો ખાડો પૂરો. તો ઝટકો ચાલુ કરતા જાય. હું ઘરે જતા હતા, મોટા ભાઈનો ફોન આવ્યો. આમ તો મારાથી બે મોટા છે. પાર્ટીએ જવું જોઈએ પાર્સલ લેવા. પાર્સલ આવ્યું હતું તો તે આપણે જઈશું પાર્સલ લેવા. આ છે આપણો કચ્છ અમદાવાદ હાઈવે.
ખોલો પાર્સલ. હાલો હાલે.
મોટું નહીં લેવાનું મારે.
હા પણ
લે ઉતાર. આ ઘરે શું ઉતારી?
કઈ
આ ઘરે ઉતારી.
કઈ ભાઈ સાઈડમાં.
ઉતારતી. અહીં કરે એમાં નથી.
ટૂલ બોક્સ, ફટાકડા, કાગળ બધા લઈ લે. ખુરશી.
અહીં પર આવતી ઘડી ઘડી.
ખુરશી થઈ ગઈ તૈયાર, એની જગ્યા ઉપર રાખી દીધી છે. તો આજનો અહીં વિડીયો પૂરો કરીએ છીએ આપણે. જમી લઈએ, બપોરના 1 વાગી હોય. ભાઈ માટે મંગાવી હતી ખુરશી. ભાઈ છે ને નોકરી કરે છે, એ બધું આગળના વિડીયોમાં આપણે બતાવીશું. તો વિડીયો કેવો લાગ્યો તમને? સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ફોલો કરજો. આજનો વિડીયો અહીં પૂરો કરીએ છીએ.